Welcome to Silver Spoon Hiru's Kitchen.
આજે આપણે કાચી કેરીને ઘરે નેચરલ રીતે પકાવવાની અલગ અલગ રીતો જાણીશું. મિત્રો, હવે લગભગ બધા મોટા ભાગના લોકો હેલ્થ કોન્શિયસ થઈ ગયા છે, જેથી તે કાર્બાઇડથી પકવેલી કેરીને અવોઇડ કરતા હોય છે અને મોટે ભાગે તેઓ બજારમાંથી આવી રીતે કાચી કેરી લાવતા હોય છે અને ઘરે તેને નેચરલ રીતે પકાવતા હોય છે.
મિત્રો, તમે જોઈ શકો છો આ ફોટામાં અમારા ફ્રેન્ડને ત્યાં ડાયરેક્ટ આંબામાંથી તાજી કેરી ઉતારેલી છે અને આ કેરી કેસર કેરી છે.
પણ તમે કોઈ પણ જાતની કેરીને પકાવવા માટે આ રીતને અજમાવી શકો છો. તો ચાલો આપણે કેરીને કાર્બાઇડ ફ્રી કેવી રીતે ઘરે નેચરલ રીતે પકાવી તે મેથડ જોઈ લઈએ. સૌપ્રથમ આપણે આવી રીતે જે ઘઉં ભરેલાનું બાચકું અથવા તો ગુણિયું, કોથળો જે કહીએ તે આવે છે તે લઈશું. પણ જો તમારી પાસે આવી રીતે ગુણિયું એટલે કે કોથળો ન હોય તો આવી રીતે છાપાનો ઉપયોગ પણ તમે કરી શકો છો. પણ હું અત્યારે તમને કોથળામાં બતાવીશ. હવે તેને આપણે ખોલીને સરસ પોળો કરી લઈશું. પછી આવી રીતે કેરી લેતા જવું અને તેને આમ મૂકતા જવી, વચ્ચે સહેજ આટલો ગેપ રાખતા જવાનો. આમ આપણે બધી કેરીને ગેપમાં રાખીને સરસ ગોઠવી દઈશું. તમે જોઈ શકો છો આપણે બધી કેરીને ગેપ મેન્ટેન કરીને પાથરી દીધેલી છે. પછી આમ આવી રીતે બીજું ગુણિયું એટલે કે કોથળાને કેરી ઉપર ઢાંકી દઈશું અને આવી રીતે આપણે જે કેરીને આપણે કોથળામાં રાખીએ છીએ તેને દાબો દીધો કહેવાય. આને આપણે જ્યાં ગરમ જગ્યા હોય ત્યાં રાખવાનો હોય છે, એટલે કે સ્ટોર રૂમ કે પલંગ નીચે કે એમ આપણે આને રાખતા હોઈએ છીએ. આવી રીતે દાબો દીધા પછી આટલી કાચી કેરી હોય, સાવ કાચી તમે જોઈ શકો છો, તો બે દિવસ પછી ચેક કરવું અને ફેરવીને ચેક કરી લેવું અને સહેજ પાકી થવા માંડે પછી આપણે એક દિવસના અંતરમાં ચેક કરવાની રહે છે. આ આપણી પહેલી રીત છે. હવે આપણે કેરીને પકાવવા માટે બીજી રીત જોઈશું. તેના માટે પણ આપણે આવી રીતે કોથળા ઉપર કેરીને ગેપમાં પાથરી દેવાની છે. મેં પહેલાં કીધેલું તેમ તમારી પાસે આવી રીતે કોથળો ન હોય તો તમે ન્યૂઝપેપર પણ યુઝ કરી શકો છો. પછી બીજી રીતમાં આપણે આવી રીતે ડુંગળીનો ઉપયોગ કરીશું. જે આપણે ગેપ મેન્ટેન કરેલો છે તેમાં ડુંગળી મૂકી દઈશું. તમે જોઈ શકો છો. આમ આપણે થોડા થોડા અંતરે ડુંગળીને રાખી દેવાની છે અને પાછું આપણે આવી રીતે કોથળો ઢાંકી દઈશું.
તમે કોથળા અથવા ગુણિયાની બદલે ન્યૂઝપેપર યુઝ કરતા હોય તો તેની ઉપર પણ આપણે ન્યૂઝપેપર જ ઢાંકવાનું. આ આપણી બીજી રીત થઈ ગઈ. આ પ્રોસેસ પહેલી રીત કરતાં આ છે ઝડપી છે, કેમ કે આપણે આમાં ડુંગળીનો ઉપયોગ કર્યો છે અને સાથે સાથે આપણે આ કોથળા યુઝ કરવાથી ગરમી કેરીને વધારે લાગે છે. હવે આપણે ત્રીજી રીત જાણી લઈએ. ત્રીજી રીતમાં આપણે રાઈનો ઉપયોગ કરીશું. તેના માટે આવી રીતે કપડાના નાના નાના ટુકડા લઈ લેવા, પછી આવી રીતે રાઈ લેવી અને તેની ગાંઠ વાળીને પોટલી વાળી લેવી. તમે જોઈ શકો છો આપણે રાઈની પોટલી વાળી લીધેલી છે. આ પોટલીને આપણે આવી રીતે થોડા થોડા અંતરે મૂકી દઈશું. જો તમે કોથળાની બદલે ન્યૂઝપેપર યુઝ કરતા હોય તો રાઈને આવી રીતે છૂટી ભભરાવી શકાય છે, પણ આપણે કોથળું યુઝ કરીએ છીએ એટલે રાઈ આપણી વેસ્ટ ન જાય, એટલે આપણે આવી રીતે પોટલી વાળી લઈએ છીએ. અને ખાસ કરીને આવી રીતે રાઈની પોટલીવાળો નુસ્ખો સ્વામિનારાયણ અને જૈન લોકો છે તે લોકો માટે ખાસ ઉપયોગી છે, કેમ કે તે લોકો આગળની રીત પ્રમાણે ડુંગળીને પાથરીને નથી રાખી શકતા, એટલે તે લોકો આવી રીતે રાઈને પોટલી વાળીને રાખી શકે છે. અને પાછું આવી રીતે કોથળો ઢાંકીને કેરીને પકવવા દઈશું. આ થઈ આપણી ત્રીજી મેથડ. ચોથી રીત છે આપણે અનાજનો ઉપયોગ કરીને કેરીને પકાવવાની રીત. તેના માટે મેં અહીં ચોખા લીધેલા છે અને આ ઘઉં લીધેલા છે. પણ જો તમારા ઘરમાં બાજરો હોય તો તે કેરીને પકાવવા માટે બેસ્ટ અનાજ ગણાય છે. પણ હવે લગભગ બધાની ઘરે બાજરો હોતો નથી, પણ ચોખા અને ઘઉં અવેલેબલ જ હોય છે, એટલે આપણે અહીં ચોખા અને ઘઉંનો ઉપયોગ કરીને કેરીને પકાવવાની રીત બતાવીશું. પછી આવી રીતે આપણે કાચી કેરીને ઘઉંમાં રાખી દઈશું. ગેપ મેન્ટેન કરવાનો છે, તમે જોઈ શકો છો. આમ આપણે કેરીને ઘઉંની અંદર ગોઠવી દીધેલી છે, તમે જોઈ શકો છો. હવે આપણે કાચી કેરીને ચોખામાં રાખી દઈશું. આમ આપણે કાચી કેરીને ચોખામાં રાખી દીધેલી છે. પણ મેં પહેલાં કીધેલું તેમ જો તમારી પાસે બાજરો અવેલેબલ હોય તો આ ચોખા અને ઘઉંની બદલે બાજરો જ ઉપયોગ કરવો. અને જો તમારી પાસે આવી રીતે મોટા મોટા બકડિયા એટલે કે વાસણ ન હોય તો તમે ચોખા અને ઘઉંને એમને પ્લાસ્ટિક ઉપર પાથરીને કેરીને ગોઠવી શકો છો. અને પછી આવી રીતે છાપા વડે ઢાંકી દેવું. આમ આપણે ઢાંકીને તેને મેં પહેલાં કીધેલું તેમ સ્ટોર રૂમ કે ગરમીવાળી જગ્યા ઉપર આ બકડિયાને રાખી દેવાના છે. આ થઈ આપણી ચોથી મેથડ. હવે આપણે પાંચમી મેથડ ચાલુ કરીશું. તેના માટે જે આપણે કેરીનું ખોખું આવે છે તેનો જ ઉપયોગ કરીશું. પછી તેમાં આવી રીતે ગળી કરીને છાપું રાખી દેવું. પછી કેરીને આવી રીતે ઊભી મૂકવી.
તમે જોઈ શકો છો આપણે કેરીને સરસ ગોઠવી દીધેલી છે. ખાસ ધ્યાન રાખવું, બધી કેરીને ઊભી જ રાખવાની છે. પછી આવી રીતે જે કેળાનો ઉપરનો ભાગ હોય છે તે લઈ લેવો અને તેને આવી રીતે રાખી દેવો અને તેની ઉપર છાપું પાથરી દેવું. જો તમારી પાસે કેરી વધારે હોય તો તમે આની ઉપર બીજો લેયર કરી શકો છો. ખાસ ધ્યાન રાખવું, જ્યાં આપણે કેળાનું સ્ટેમ રાખેલું છે તેની ઉપર કેરી ન આવે તે. તો આપણી પાસે કેરી વધારે હોવાથી કેરીને આપણે ગોઠવી દઈશું. બીજું લેયર આપણે ઊભું ન કરી તો ચાલે છે. તેને આપણે આમ ફરતે ગોઠવી દઈશું અને પછી આપણે પાછું છાપાને રાખી દઈશું. અને તમે આવી રીતે માથેથી કોથળો હોય તો તેને રાખી શકો છો. આમ આપણે તેને પેક કરીને રાખી દેવાનું છે. ખાસ ધ્યાન રાખવું, આવી રીતે કાચી કેરી હોવાથી આપણે તેને અડતાલીસ કલાક એટલે કે બે દિવસ પછી ચેક કરીશું. જો થોડીક પાકવા લાગે તો આપણે તેને ચોવીસ કલાક એટલે કે એક દિવસ પછી ચેક કરવાની રહેશે. આ પાંચમી મેથડમાં આપણે જે કેળાનું સ્ટેમ યુઝ કર્યું તે ખાસ આપણે ઇથિલિન ગેસ માટે યુઝ કરેલું છે. ફ્રૂટને પકાવવા માટે ઇથિલિન ગેસ ખૂબ જ જરૂરી હોય છે, એટલે કેળાના સ્ટેમમાં ઇથિલિન ગેસ હોવાથી આપણે કેળાનું સ્ટેમ યુઝ કરેલું છે. છઠ્ઠી મેથડ છે ઘાસફૂસથી કેરીને પકાવવાની. મિત્રો, તમે ઘણી વખત જોયેલું હશે કે જે આપણે બજારમાંથી આવી રીતે બોક્સ લઈ આવીએ છીએ તો તેની અંદર કેરીને પકાવવા માટે ઘાસફૂસ પાથરેલું હોય છે. તો જો તમારે એ બોક્સમાં ઘાસફૂસ આવેલું હોય તો તેને ફેંકી દેવાની બદલે સાચવી રાખવું અને આવી રીતે પેપર ઉપર પાથરીને કેરી તેની માથે ઘાસફૂસને ઢાંકી દેવું, તો તેનાથી પણ કેરી સરસ પાકી જાય છે. તો મિત્રો, તમે કાચી કેરીને આગળની છ રીતમાંથી કઈ રીતથી પકાવવાનું પસંદ કરશો અને તમે તે યુઝ કરો છો તે મને કોમેન્ટમાં લખીને અવશ્ય શેર કરજો અને ખાસ કરીને તમારા ફ્રેન્ડ ઓર ફેમિલી સર્કલમાં શેર કરજો, જેથી તે લોકો પણ આવી રીતે કાર્બાઇડ વગરની નેચરલ પકવેલી કેરી ખાય. તો ચાલો મિત્રો, હવે અત્યાર માટે આટલું જ. હવે નવી recipe સાથે આપણે મળીશું. આવજો, thank you.